નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. મેં આગળના વિડીયામાં સ્લીવનું કટિંગ બતાવેલું છે, તો એ વિડીયો ન જોઈ તો જરૂર જોઈ લો. તો બહેનોની કોમેન્ટ આવે છે કે મેડમ તમે અમે થોડા અભણ હોય કે કોઈ અમને ચાર પાર્ટમાં ડિવાઈડ ન કરતા આવડતું હોય, અડધો ને ચોથો ભાગને એવું કરતા ન આવડતું હોય, તો મારે તમે એવી રીતના કટિંગ બતાવો કે જે સ્લીવ ઉપર સ્લીવ રાખી અને કટિંગ બતાવો. તો બહેનોની રિક્વેસ્ટ આવે છે, તો હું એ રીતના જે કટિંગ બતાવીશ કે તમે કઈ રીતના સ્લીવને સ્લીવ ઉપર બાંય ઉપર બાંય રાખીને કટિંગ કરતા કાપડ ઉપર તમને શીખવાડી. તો આપણે સ્ટાર્ટ કરીએ. આ રીતે અમે એક કાપડનો ટુકડો લીધેલો છે, તમે જોઈ શકો છો. આ રીતે એક વખત ગડીમાં રાખેલો છે. તો કેવી રીતના કાપડ ફોલ્ડ કરવું પહેલાં તે સમજવું જરૂરી છે. આ રીતે એક વખત ગડીમાં છે, બરોબર. તો આ રીતે આપણે બીજી વખત એટલે આપણા ચાર પાર્ટ થવા જોઈએ. ચાર પાર્ટ થાય ને તો તમારી બે સ્લીવ થાય, એક ગડી હોય તો તમારી એક સ્લીવ થાય. તો આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરવાનું છે. હવે આપણે આમે બ્લાઉઝ લીધેલું, બરોબર. તમે બ્લાઉઝ હોય, કુર્તી હોય, કોઈ બી વસ્તુ હોય તમારે, તો કેવી રીતના રાખી અને આપણે સ્લીવ પર સ્લીવ કેવી રીતના રાખીને કટિંગ કરવી તે સમજાવું. હવે આપણે આમે બાંય છે, બરોબર, બ્લાઉઝની. તો આપણે પહેલાં બ્લાઉઝની બાંય આ રીતે રાખી દેવાની. અહીંયા તમારે એકથી દોઢ ઇંચ વધારે રહેવું જોઈએ, બરોબર. દોઢ ઇંચ વધારે કાપડ રાખવાનું, એટલું રાખવાનું તમારે, બરોબર. આ આપણે નીચેની પટ્ટીને ઉપરનું કાપડ આપણે સિલાઈ માટે જાય તેના માટે રાખેલું છે. આ રીતે મેં માર્કિંગ કરી લીધું. હવે આ રીતે આપણે એક માર્કિંગ અહીંયા કરી લીધું, બરોબર. આ આપણી લંબાઈ થઈ ગઈ. તમારે કોઈ બી લંબાઈ હોય, નાની હોય, મોટી હોય, બારની, તેરની, ચૌદની, પાંચની, કોઈ બી, પણ આ રીતે તમારે માપવાની છે, બરોબર. અહીં એક્સ્ટ્રા કાપડ રાખવાનું. હવે આપણે મૂંઢાકાર જોઈ લઈએ કે સ્લીવ ઉપરથી મૂંઢાકારનું માર્કિંગ કેમ કરશું. તો આ રીતે તમારે સ્લીવ રાખવાની છે, બરોબર. આ રીતે આ રીતે તમે જોઈ શકો છો, આપણે જે સ્લીવને લગાવી, બાઈન લગાવી એ રીતે આપણે રાખી દેવાની. આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું. તો આ એક માર્કિંગ થયું, બરોબર. એ આપણે ફિટિંગ માટેનું માર્કિંગ થયું. હવે આપણે સિલાઈ માટેનું એક્સ્ટ્રા ઉમેરવું પડે, તો આપણે સિલાઈ માટે દોઢ ઇંચ વધારે લઈ લેવાનું, કેમ કે અંદર આપણી સિલાઈ તો હોય ને, તો સિલાઈ માટે આપણે ઉમેરી દેવાનું છે. હવે આપણે કયું માપ લેશું તો કે મોરીનું. તો આ રીતે મોરીને માપવાની, આ નીચેનો પાર્ટ છે, બરોબર. તો આ રીતે આપણે ફિટિંગ માટેનું ને સિલાઈ માટે આપણે ઉમેરી લેવાનું, તો દોઢ ઇંચ. આ રીતે બંને મેં પાર્ટને ઉમેરી લીધા ને આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ, બરોબર. આ રીતે આપણું ફિટિંગ માટેનું માર્કિંગ છે. ને આ રીતે તમારે શેપ દેવા માટે આપણે આ રીતે પેલા લાઈન ડ્રો કરી ને પછી તમારે આ રીતે રાખવાનું. તો અઢી ઇંચ છે, બરોબર. તો પૂરેપૂરો આવે અઢી ઇંચ, તો અઢી ઇંચે રાખી દેવાનું ને આ રીતે આપણે શેપ આપી દેવાનું. તમે જોઈ શકો છો, એકદમ સરળ રીત છે કે બાય ઉપરથી બાય લઈ તમે રાખીને કેવી રીતના કટિંગ. આ આપણી બાયનો શેપ થઈ ગયો, બરોબર. જે તમને બતાવ્યું તે પોઈન્ટ, કયા કયા પોઈન્ટ ધ્યાન રિપીટ કરી દઉં તમને. લંબાઈ લેવાની, આ રીતે સ્લીવનો મૂંઢાકાર લેવાનો ને સિલાઈ માટે ઉમેરી લેવાનું. આ રીતે મોરીનું લેવાનું, સિલાઈ માટે ઉમેરી લેવાનું, એટલે આપણું બધું કમ્પ્લીટ થઈ જાય. આ રીતે આપણે બાંયને શેપ આપી દીધો એટલે આપણી બાંય કમ્પ્લીટ થઈ. હું કટિંગ કરીને બતાવું તે રીતેનું કટિંગ થશે. આ રીતે લંબાઈમાં તમે વધઘટ કરી શકો, તમારો શેપ સેમ સરખો રહે છે. થોડીક લંબાઈ તમારી વધશે તો તમારે અહીંયા ત્રણ ઇંચ આવશે, મોટી આવશે તમારી બાંય તો. બાકી નાની બાંયમાં આને શેપ રહેશે ને આને વસ્તુ રહેશે, બરોબર? આ રીતે તમને સમજાઈ ગયું હશે. બહેનોની કોમેન્ટ આવતી તો મેં તમને આ રીતે પણ બતાવી દીધું કે કેવી રીતના તમે બાંય ઉપર બાંય રાખીને કટિંગ કરતા શીખી શકશો. આ રીતે આ રીતે આપણી બાંય કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને લાઇક કરવાનું ન ભૂલતા. તમે જોવો જોમાં લાઇક કરવાનું ભૂલી જાઓ છો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.